હા, જય શ્રી કૃષ્ણ. જો આ નીચે આ બધા મોટા મોટા હથોડા પડ્યા જ ને, એ બધા એ લોકોના છે. એટલે આ બધા એ લોકોના છે. એ આ તેજોરી તોડવા માટે જો આ આવડા આવડા હથોડા લાવ્યા છે. હથોડા તૂટી ગયા છે. ઓલો મોટું એક પછવાડે પડ્યો છે, એનો હાથો તૂટી ગયો. પછી આ છે ને ઓલા લોઢાના જેક છે, બિલ્ડિંગમાં વાપરે ને, એટલે આ જેક કરી અને તેજોરીનું આખું ઓલું પતરું ને એના બહારને પૂરું કરીને ફાડી નાખ્યું. પછી બીજું એક સાધન લાવ્યા છે એ લોકોનું. જ્યાં શિંગડા જેવું છે, આ શિંગડા જેવું છે. પછી એની બાજુમાં એક ઓલો ફાસ છે. પછી મોટા મોટા ઓલી છીણીયું છે. પછી આ એક ફાસ લાવ્યા હતા, પણ આ તૂટી ગયો ફાસ ને એનો હાથો પડ્યો છે હજી. આ રીતનું છે બધી.
يجي سنة لا كيف ولا زول خايف ولا من أي حاجة.
પછી આ તેજોરીનો પડખો છે.
असली है।
हाँ, ये और चांदी का सिक्का है।
أيوة.
कितना सारा डब्बा में था, सब ले गए। बाद में, बाद में.